રૂથની કહાની બાઇબલના જૂના કરારમાં આવેલ એક સુંદર અને પ્રભાવશાળી કહાની છે, જે પ્રેમ, નિષ્ઠા અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરે છે. આ કહાની મુખ્યત્વે ચાર પ્રકરણોમાં વિભાજિત છે, જે રૂથ અને તેના પરિવારની જીવનયાત્રા અને તેમના પરિસ્થિતિઓનું વર્ણન કરે છે. બેથલેહેમનો એક પુરુષ, એલિમેલેખ, તેની પત્ની નાઓમી અને તેમના બે પુત્રો, માહલોન અને કિલ્યોન, ભૂખમરીના કારણે મોઆબ દેશમાં વસવાટ માટે જાય છે. મોઆબમાં એલિમેલેખનું અવસાન થાય છે અને તેના પુત્રો મોઆબીની સ્ત્રીઓ ઓર્ફા અને રૂથ સાથે લગ્ન કરે છે. દસ વર્ષ બાદ માહલોન અને કિલ્યોન પણ મૃત્યુ પામે છે અને નાઓમી, રૂથ અને ઓર્ફા વિધવા બની જાય છે. નાઓમી બેથલેહેમ પરત જવાનું નક્કી કરે છે અને તેની વહુઓને તેમના માતાપિતાના ઘેર પરત જવા માટે કહે છે. ઓર્ફા પરત જાય છે, પરંતુ રૂથ નિષ્ઠાપૂર્વક નાઓમી સાથે રહેવાનું પસંદ કરે છે, કહે છે, તારા લોક તે મારા લોકો હશે અને તારો દેવ મારો દેવ હશે. બેથલેહેમમાં રૂથ ગરીબો માટે રાખેલા ખેતરોમાં ધાન એકત્રિત કરવા જાય છે અને બોઆઝના ખેતરમાં પહોંચે છે, જે એલિમેલેખના કુટુંબનો સભ્ય છે. બોઆઝ રૂથની નિષ્ઠા અને મહેનતથી પ્રભાવિત થાય છે અને તેને સુરક્ષા અને સન્માન આપે છે. જ્યાં બોઆઝ અનાજની છટણી કરી રહ્યો છે. રૂથ બોઆઝના પગ પાસે સૂઈ જાય છે અને તેને પોતાના પર પાંખો ફેલાવવાની વિનંતી કરે છે, જેનો અર્થ છે કે તે તેને રક્ષણ આપે અને લગ્ન કરે. બોઆઝ રૂથને આશ્વાસન આપે છે અને કહે છે કે તે નજીકના સંબંધીને પહેલા અવસર આપશે, પરંતુ જો તે ઈચ્છા ન દર્શાવે તો તે રૂથ સાથે લગ્ન કરશે. બોઆઝ શહેરના વડીલો અને નજીકના સંબંધીને મળીને રૂથને વિવાહિત કરવાની વાત કરે છે. નજીકનો સંબંધીએ પોતાના અધિકારનો ત્યાગ કરે છે અને બોઆઝ રૂથ સાથે લગ્ન કરે છે. તેમને એક પુત્ર થાય છે, ઓબેદ, જે ઈશાઈનો પિતા અને દાવીદ રાજાનો દાદા બને છે. આ રીતે રૂથની કહાણી ઈશ્વરની યોજનાઓમાં માનવ નિષ્ઠા અને પ્રેમની મહત્વપૂર્ણ ભૂમિકા દર્શાવે છે. રૂથની કહાની આપણને શીખવે છે કે નિષ્ઠા, પ્રેમ અને સમર્પણ જીવનમાં મહત્વપૂર્ણ છે અને ઈશ્વરની કૃપા અને આશીર્વાદ મેળવવા માટે માર્ગદર્શક છે.